એવી હાજરે પડીને સમાચાર હો બળ્યા.
નમસ્કાર દર્શક મિત્રો, આજના એક નવા વિડીયોમાં તમારું સ્વાગત કરીએ છીએ. દર્શક મિત્રો, માયરા સોયાને તમે બધા ઓળખતા હશો, જેને જયેશ સોઢા સાથે ખૂબ જ તે સુપરહિટ આલ્બમ સોંગમાં કામ કરતા હતા અને તેમનું હમણાં ટૂંક સમય પહેલાં અવસાન પામ્યા છે અને તેમના માટે મહેશ સોઢા છે તે સુપરહિટ સોંગ ગાયું છે અને તે સોંગ એવું ગાયું છે કે તમે સાંભળશો તો તમારી આંખમાંથી પણ આંસુ વહી જશે. અને આ બબુડીને કોમેન્ટમાં ઓમ શાંતિ લખવાનું ભૂલતા નહીં, કારણ કે બબુડી છે તે ખૂબ એવા સારા આલ્બમ સોંગ બનાવતી અને સ્ટેજ પ્રોગ્રામ માટે ખૂબ જ જાણીતી હતી. અને મહેશ સોઢાનું તમે પહેલાં આ સોંગ સાંભળો તો તમને ખૂબ જ મજા આવી જશે. પહેલાં ગીત સાંભળો.
તારા હાથે રે બોધેલો કાળો દોરડો, તે તો મારા હાથે રે બોધેલો કાળો દોરડો, તોય કોની નજર રે લાગી ગઈ તારા મારા પ્રેમની. કાળજાની કોયલ બોલેલા વચન તું તો ભૂલી રે ગઈ. મારા બોલેલા વચન તું તો ભૂલી રે ગઈ. એવી હાજરે પડીને સમાચાર હો બળ્યા. એવી હાજરે પડીને સમાચાર હો બળ્યા.